દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં ત્રણ લોકો લાંચ લેતા એસીબીની ઝપટમાં આવ્યા. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલ તથા ધોરણ 6 પછી અભ્યાસ છોડી દીધેલ હોય તેવા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય મુક્ત વિદ્યાલયી શિક્ષા સંસ્થાન, નોઈડા મારફતે પરીક્ષા આપીને ડિગ્રી મેળવી શકે તે હેતુથી 22 વિદ્યાર્થીઓના ઓનલાઈન પરીક્ષા ફોર્મ ભરી આક્ષેપિત નંબર કમલેશકુમાર પટેલની સંચાલિત શાળાઓમાં પરીક્ષા આપેલી. આ કામના આક્ષેપિત કમલેશકુમાર નાઓએ પરીક્ષા કેન્દ્રમાં બેસનાર વિદ્યાર્થીઓને પાસ કરાવી આપવા ઓનલાઈન ફી સિવાય કોઈ રકમ લેવાની ન હોવા છતાં ગેરકાયદેસર રીતે અવેજ પેટે ફરિયાદી પાસેથી 1,60,000 લાંચની માગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરેલ અને આજરોજ લાંચના છટકા દરમિયાન આરોપી નંબર 1એ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી આક્ષેપિત નંબર 1 વતી ઈડર ખાતેની પોતાની ઓફિસમાં કામ કરતા આક્ષેપિત નંબર કાજલ ત્રિવેદી તથા ઈશુ પટેલ દ્વારા લાંચની રકમ સ્વીકારી ત્રણેય આક્ષેપિતો પકડાઈ ગયેલ છે. ગાંધીનગર એસીબી એકમ દ્વારા સફળ ટ્રેક કરી અટકાયત કરવામાં આવી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.